અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે જેસીઆઈ અંકલેશ્વર દ્વારા ક્લોક ટાવરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર અમૃત રેલવે સ્ટેશન ખાતે રેલવે અધિકારીની ઉપસ્થિતિમાં ક્લોક ટાવર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રાહદારી માટે સમય દર્શાવવા સાથે સ્ટેશનના બ્યુટિફિકેશનમાં પણ વધારો થયો હતો. અંકલેશ્વર જેસીઆઈ દ્વારા નવતર અભિગમ સાથે અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આવેલ ગેટ પર ક્લોક ટાવર પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો, જે અંતર્ગત ક્લોક ટાવર બની તૈયાર થતા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રેલવે આઈઆરટીએસના કલ્પેશ પંચાલ તેમજ ઝોન પ્રેસિડેન્ટ કિંજલ શાહ અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, જેસીઆઈના પૂર્વ નેશનલ પ્રેસિડેન્ટ સંજય મારકણના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર એઆઈએ પ્રમુખ વિમલ જેઠવા, નોટિફાઈડ એરિયા ચેરમેન અમલોક પટેલ એ વિશેષ હાજરી આપી હતી. સમગ્ર આયોજન જેસીઆઈ પ્રમુખ નેહા મોદી, સેક્રેટરી અનિલ નાદર, પ્રોજેક્ટ ચેરમેન જયેશ નિશિત સહિત જેસીઆઈ સભ્યોએ કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
કલ્પેશ પંચાલ છે. હું Divisional Commercial Manager, Vadodara Division, Western Railway તરીકે અત્યારે મારી ફરજ બજાવું છું. આજ રોજ જેસીઆઈએ ક્લોક ટાવરનું installation as well as inauguration કરવામાં આવ્યું છે, તે બદલ હું જેસીઆઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ક્લોક ટાવર અંકલેશ્વર સ્ટેશન, કે જે અત્યારે અમૃત ભારત સ્ટેશન છે, તેની બ્યુટિફિકેશનની અંદર વધારો કરશે અને પેસેન્જરને એક સેવા પ્રોવાઈડ કરશે. Thank you.
જય જિનેન્દ્ર. હું જેએફએસ કિંજલ શાહ, ઝોન પ્રેસિડેન્ટ, ઝોન એટ. આજે જેસીઆઈ અંકલેશ્વરના આંગણે આવવાનો મોકો મળ્યો છે, એટલે કે મારા જ ઘરમાં. ફ્રેન્ડ્સ, આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જેસીઆઈ અંકલેશ્વરે ક્લોક ટાવરનું ઇનોગ્રેટ કર્યું અને ફર્સ્ટ ટાઈમ જેસીઆઈ અંકલેશ્વરમાં આવી રીતે ઇવેન્ટ થઈ છે. ઇવન ગુજરાતમાં પણ ક્લોક ટાવર્સ બહુ ઓછા થયા છે જેસીસમાં. સો કોંગ્રેચ્યુલેશન પ્રેસિડેન્ટ મેડમ જેસી નેહા મોદી અને એલજીબી ટીમના દરેકે દરેક મેમ્બર, જેમણે ખૂબ મહેનત કરી, અને thank you railway સ્ટેશનના દરેકે.